Bardoli town પોલીસનો સપાટો. બારડોલીના બાબેન ગામે ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ. બાબેન ગામના શક્તિનગર સોસાયટીમાં ચાલતું હતું ગેસ રિફિલિંગ કારખાનું કૌભાંડ. મકાનના વાડાના ભાગે એક ઓરડીમાં ચાલતો હતો ગેસ રિફિલિંગનો ધંધો. બારડોલી ટાઉન પોલીસે ઘટના સ્થળેથી 32 સિલિન્ડર કબજે લીધા. એક કોમર્શિયલ સિલિન્ડર ચાર ભરેલા, 13 ખાલી, બે ઘરેલું, 13 ભરેલા, વજન કાંટો, બે ઇલેક્ટ્રિક મોટર મળી 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. એક સિલિન્ડરમાંથી ગેસ કાઢી બીજા સિલિન્ડરમાં ગેસ ભરવાનું જોખમી પ્રવૃત્તિ થતી હોવાનું બહાર આવ્યું. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. Prashant Patel, AB48 News, Bardoli.